શું તમે જાણો છો, ઇજિપ્તનો ગ્રેટ પિરામિડ ઓફ ગીઝા દુનિયાનું એવું અજાયબી છે જે આજે વિજ્ઞાનને ચોંકાવી દે છે? વિચાર કરો, લગભગ પિસ્તાલીસો વર્ષ પહેલાં, જ્યારે ન તો ક્રેન હતી, ન કોઈ મશીન, ત્યારે માણસે એકસો સુડતાલીસ મીટર ઊંચો પિરામિડ ઊભો કર્યો હતો અને એ પણ એવી ચોકસાઈથી કે ચાર હજાર વર્ષ સુધી એ રહ્યું દુનિયાનું સૌથી ઊંચું બાંધકામ. જાણો છો, આ પિરામિડમાં લગભગ સાહીઠ લાખ ટન પથ્થરો વપરાયા છે, જ્યારે આજનો બર્જ ખલીફા ફક્ત પાંચ લાખ ટનનો છે. હવે સવાલ એ છે, આટલો અદ્ભુત પિરામિડ તેમણે બનાવ્યો કેવી રીતે? કેટલાક શાસ્ત્રીઓ કહે છે એ તો ફિરહો ખુફુની સમાધિ હતી, પણ કેટલાક કહે છે આ તો વીજળી ઉત્પન્ન કરતું પાવર પ્લાન્ટ હતું અને કેટલાક તો માનશે કે એલિયન્સે બનાવ્યું હતું. સદીઓ બાદ પણ આ પિરામિડનું રહસ્ય આજે સુધી કોઈ ઉકેલી શક્યું નથી અને એ જ છે એને અનોખું બનાવતું રહસ્ય. તો હવે કહો, તમને શું લાગે છે, આ માનવ બુદ્ધિનો ચમત્કાર છે કે દૈવી શક્તિનો સંકેત? કોમેન્ટમાં જરૂર લખજો તમારું મત અને આવી રહસ્યમય વાતો જાણવા માટે ફોલો કરવાનું ભૂલશો નહીં.